હોળી ધુળેટીના પર્વ માટે બારડોલી નગરપાલિકાની અલાયદા વ્યવસ્થા. પાલિકા દ્વારા ધૂળેટી પર્વ નિમિત્તે બારડોલીના શામળિયા મોરા વિસ્તારના રહીશો માટે ઉભરાતા દૂષિત પાણીની ભેટ. બાજુમાં હોલિકા દહન થયું હોય ઉભરતા ગટરના દૂષિત પાણીને લઈ રહીશોની લાગણી દુભાઈ. દુર્ગંધ મારતા દૂષિત પાણીને લઈ લોકોમાં આક્રોશ. વર્ષો જૂની સમસ્યાને હલ કરવામાં બારડોલી નગરપાલિકા પાંગળી પુરવાર થઈ. પાલિકાના ઉચ્ચ અધિકારીઓ, પાલિકા પ્રમુખ અને વોર્ડના સભ્યો સમસ્યાઓ ત્વરિત નિકાલ લાવે તેવી માંગ. ભર ઉનાળે ગટરના પાણી ઉભરાઈ રસ્તા પર આવતા હોય તો ચોમાસાની શું પરિસ્થિતિ બનશે એ ચર્ચાનો વિષય.
તમારું નામ?
મારું નામ અંજના રાઠોડ છે. હું સામળિયા મોડામાં રહું છું. આજે ધૂળેટીનો તહેવાર છે તો પણ આ પાણી જો ગટર કેટલી ઉભરાય છે ને લોકો બધા માના દેવતા, સોરી, ઓળીને માતા માને છે ને જોતા પાણી જો ગટરનું પાણી તો એટલું ગટરનું પાણી જ છે.
હા, શું કહેવા માંગો છો આ બાબતે?
આ બાબતે એટલું જ કહેવા માંગુ છું કે નગરપાલિકાવાળા આમાં કંઈ કરતા જ નથી. ચોમાસામાં તો આટલું બધું ઉભરાય જ છે. ચારથી પાંચ વર્ષ થઈ ગયા, અમારા ઘર પાસે જ પાણી જાય છે, ત્યાં ઘરની નજીક પાણી આવી જાય છે, બધું ફૂલ થઈ જાય ને પાણીનો વાસો બહુ આવે ઘરમાં. તમે શું કરીએ બોલો, જવાબદાર કોણ આમાં?
Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.